મારા ચાહક મિત્રો, આજે તમારી પાસે અપીલ કરવાની છે. 22 તારીખથી મહિપતસિંહ તમને આવકારે છે મારી સાથે પ્રચારની અંદર જોડાવા માટે. 22 તારીખ સુધી તો હું લગભગ બધા ગામડાઓ બે બે વાર ફરી લઈશ. રૂબરૂ દરેક ફરિયામાં દરેકના ઘરે જઈને એનો રૂબરૂ નંબર લઈને, એનો કોન્ટેક્ટ નંબર મેળવીને સંપર્ક લઈ લઈશું. પણ 22 તારીખથી દમદાર પ્રચાર આપણે શરૂ કરવાનો. ખંભાતની અંદર આ વખતે લાગવું જોઈએ કે ચૂંટણી યોજાઈ છે, એક યુવા લડી રહ્યો છે, એક નીડર યોદ્ધા લડી રહ્યો છે. અને ખાસ આ બધા જ મુદ્દાઓની ચર્ચા કરું ત્યાં સુધી પહેલા જવાબ આપી દો કે મહેરબાની કરીને જેટલા બી જે મારા ફ્યુચર માટેની ચિંતા કરતા લોકો છે, એવું કહે છે ભાઈ પછી તમારું ફ્યુચર બહુ લાંબુ છે, અત્યારે ના લડાય, ફોર્મ ના ભર દેવાય, પેલાને સમર્થન આપી દેવાનો હોય, હોના જોડે રહી જવાનો, એ બધા ચાપલુસિયાઓ ચાપલુસી પોતાની બંધ કરી દેજો. મહિપતસિંહને તમારા સલાહની કોઈ જરૂર નથી, એ લખી રાખો.